કે બાપુ, હાથી ઉપર નહીં બેહું, કોઈ દાડો હાથી ઉપર નહીં બેહું. બાપુ કે બરાબર. પછી કે બાપુ, હોનાની થાળીમાં ખાવા નહીં ખાઉં. બાપુ કે વાના હોતી હોનાની થાળી પડી. પછી બીજી છુપાડે, બીજું બીજું. આર્યો શિકારી હતો, ખોટો ખોરાક ખાઈ જાતો. એટલે કે બાપુ, ખલીનો પૂંછડો નહીં ખાઉં. બાપુ કે લ્યા, ના ખવાય. બાપુ કે આ ત્રણ તું બોલ્યો છે, ત્રણ તું પાળ દે અને મારો એક બોલ પાડ. તો કે બાપુ, તમારો? કે પેલી પોંસ મત કેજો હો, પોંસ વગરનો બોલ હોય તો કહો. જો હવે એક બોલની તાકાત. કે બાપુ, બોલો તાણ. કે જૂઠું ના બોલતો, કોઈ દાડો જૂઠું બોલતો. હારું બાપુ, તમારો બોલ હું પાળ્યો, જૂઠું નહીં બોલું. ઘરી આયો, ઘરી આયો, દાડો ઉજો, હન્યા મન્યા હન્યા મન્યા ફરે ને વિચાર કરે કે આપણો ધંધો છે સોરિયું કરવાનો, જુગાર રમવાનો, અને જો જૂઠું ના બોલે ચિયો પહોળો તોડી નાખે પેલા. હવે ચેવા ફસાણા, બપોર થયા, હોજ થયા, અહીંયાના ઘરીથી અહીંયાના પત્ની હતા, અહીંયાનું નામ હતું વરજુ. એટલે વરજુ કહે છે, તમે ચમ હન્યા મન્યા છો? તો કે રાતે જોત પરો ભજનામાં તે ભગત થયો હતો. વરજુ કે ગોડા ગોડા, ભગત થયા છો, ભાજી ભાજીને ખાધું. હવે એ બધા હવાજીયા હતા, દાદી હવાજીયા જબ્બર. આપણે ભક્તિ પોહાય? આ તમે શું નાટક કરીને આયા? ચમચમ ભગત થયા? કે બધા થાય એમ નથી થયો. તો કે બીજી રીતે થયો. કે શું શું? કે મેં ત્રણ બોલ મેં પાડ્યા ને એક બોલ ગરુએ પળાયો. ત્રણ બોલ તમે ચેવા પાડ્યા? કે જો હાથી ઉપર નહીં બેહું. હા, એ તો કે સારું કર્યું, આપણે ચો હાથી મળવાના છે. હોનાની થાળી નહીં ખાવું અને ખલીનો પૂછણો નહીં ખાવું. પેલા કે તમે તો જબ્બર પાડ્યું, પણ ગરુએ પળાયો ઈ બોલ કાઠો છે. કે શું? જૂઠું ના બોલવું. હવે આ ચોરી કરવા જઉં, જૂઠું ના બોલવું, કેવી દશા થાય? વરજુ કે છે, ઓહો, એમાં શું, તમારું બોલ્યું તમે પાળો ને ગરુનું બોલ્યું કાઢી નાખો, ઈ કોઈ પાળવું નથી આપણે. પેલા કે ગોડા ગોડા, મારા ગરુએ બોલ આલ્યો છે, આ કાયા પડી જાય પણ હવે કોઈ દાડો જૂઠું બોલું નહીં. પહેલી પરીક્ષામાં પાસ થઈ ગયો. પેલા એને કીધું તાર હવે કે ચોરી કરવા જવું. અને ચોરી કરવા બીજે દાડે નીકળ્યો. ચોરી કરવા હેડ હેડ કરતા આખો દાડો થયો, હોજ પડી. અને નક્કી કર્યું કે આ કનકાવતી નગરીની અંદર કીર્તિસિંહ દરબારના ત્યાં મોટી ધનમાલ હોનું ખોબ છે, કીર્તિસિંહ ઠાકોરના ત્યાં, અને અહીંયા જઈને રજવાડું તોડીને આવું રો.
પહોંચો, હોજ પડી, એક વડલાની સાયામાં ઘડીવાર બેઠો. તાર વડ ઉપર એક હંસને હંસલી બેઠો તો હંસને હંસલી વાત કરે છે. હંસલી કહે છે, હંસા, આ નેસે મોણસ બેઠો એ ગુરુનો વસન લઈને આવ્યો છે. એટલે સોર, આ સોરનું નામ હતું જહકણજી. શું નામ હતું? પારજી ભાઈ, શરવણભાઈ જહકણજી. એટલે જહકણજી કે લ્યા, મારી ભાષા આ સમજી જે, હું વસન લઈને આવ્યો છું ને. અરે પાછા હંસ હંસલી વાતું કરે કે સોર હાસો છે, ગુરુનો વસન પાળે છે, એને દવા બતાડો. તારે હંસલો કે છે, આપણી વીઠ છે ને, એ વીઠનું પડીકું બાંધીને લઈ જાય. કોઈના શરીરે પછી પસાવરનો જૂનો રોગ થયો હોય, રગડપડ હેડતો હોય, પણ જો વીઠ ઘસીને ચોપડે ને તો એનો રોગ મટી જાય. કોને કોનો કોણ હોપડ્યું અને આર્યો પાછી આ ભાષા સમજતો, હંસ હંસલી જનાવરની ભાષા સમજતો, પોટકું બાંધીન કભે વળગાડ્યું પરું. આવા માણસો જબર સમજતા. પેલા ચીબરી બોલે તો આમ તરત સમજી જતા. એટલે હેડો હેડો દરવાજા, કનકાવતી નગરીના દરવાજામાં જઈને ઉભો. એક પોલીસ વાળા ભાઈ ભાળી ગયા. એટલે આ કોણ છે? કે સોર. સોર હોય કે હેડ મોરી મોરી. 25 પોલીસ ને પીએ સાહેબ બેઠેલા. અને કે કોણ છે લ્યા તું? કે સોર. પોલીસ કે સોર આવું હાસુ બોલે? સોર કોઈ દાડો આવું સોખું બોલે? એ રાજાને રગડપટનો રોગ છે, ના દવા કરવા વૈદ આવ્યો, જવા દો, જવા દો. હોમો દરવાજો ઉઘાડી આલ્યો, જા. પેલો કે વાહ રે ગરુના વસન, વાહ, ધન છે તને, એક વસન હાસો બોલું ઝોપા ઉઘાડ્યા સાહેબે. ઠેલ્યો મોય, પેહીજો મોય, હેડો હેડો રાજગઢીમાં. રાજા કીર્તિસિંહના શરીરે રગડપટ ચાલુ છે, 10-20 માણસો સેવા કરી રહ્યો છે. અને દરવાજો ખખડાયો. અને જેવો દરવાજો ખખડ્યો ને મોંથી ભાઈ આવીને ઉઘાડ્યો, કોણ છો? કે સોર. રાજા પડ્યા પડ્યા હસ્યા કે લ્યા સોર્યો સોર્યો, ઓયા ઓય ઓયા ઓય ઓયા. સોર હાસુ બોલે કોઈ દાડો? આમ ઠેઠ ખાટલે લાયો. બોલ ભાઈ, કોણ છે? કે સોર. કે સોર્યો સોર. ચોથી આયો છે? કે સોરી કરવા. તારું નામ? કે મારું નામ જહકણજી. એટલે આ જહકણજી ચોરી કરવા આયા છો? કે ઓય. સો આયા તમે? આજનો દાડો હોય મારા કને રહો, મારા શરીરે બળતરા થાય છે, ગોઢ નીકળ્યા છે. કોઈ જાણતા જ? કે હું કોઈ જાણતો નથી, વૈદ બૈદ નથી રાજા, ચોરી કરવા આવ્યો છું, પણ વાટમાં હંસ હંસલી બોલતા હતા, અહીંયાની વીઠ લાયો છું. મટે ના મટે મારા ઉપર સોટી ના જાતા. હંસ હંસલીના કેવાથી કેતા હોત છોપડું. રાજા કે સોપડ સોપડ તાણ તે થાય હાસું. વીઠ કાઢી ભાઈ, પથરા ઉપર લહોટી લહોટી રાજાને શરીરે સોપડી માલિશ કર્યું અને જોત જોતામાં અડધા કલાકમાં બધો રોગ કન્વર ભાઈ ગાયબ.
રોગ મટી ગયો એટલું નહીં, ભર જવાની હતી ને જવાનીમાં રોગ વેટાણો તો ઈ જ જવાની પાછી આવી. આમ ચહેરો તપવા માંડ્યો, શક્તિ આપવા માંડી. રાજા કીર્તિજી ઊભા થઈને આમ હાથ ઉલાળવા માંડ્યા, ખુશ થઈ ગયા અને ઊભા થઈને વૈદના પગ પકડી લ્યા. વૈદ બાપા, વૈદ બાપા. પેલો કે વૈદ ફૈદ કોઈ નથી લ્યા, જહકણજી છું, એટલે ચોરી કરવા આવ્યો છું. પેલો કે તમારે જુઓ એટલું ચોરી કરી જો બાપજી, પણ મારા તો ભગવાન છો, બે દાડા મારા કને રો પછી તમને વિદાય આલું. પેલો કે બે દાડા તો રહું, ફરી ફરીને જોઉં તો ખરા, ચોથાઈ નવરાઈ ચો નેકળાઈ રસ્તા જડી જાય. રો તાણ રો. ખાટલો ઢાળીને ઊંઘાડ્યા પરા. હવારના દાડો ઉગ્યો ને પ્રધાનને કીધું, પ્રધાન, આ જે સોર છે ને એ વૈદ છે, મારો ભગવાન છે, મારો સોમળિયો મને 25 વર્ષે બેઠો કર્યો છે. જામાં મહાદેવભાઈ બેઠો કરે એમ કાળી સિંહ ઉડતી હોય, બળતરા થતી હોય અને ઓય આવે ને ઢાઢો એમ એમ મારો રોગ મટાડ્યો છે. હાથી બોલાવો ને હાથી શણગારો, આખા ગામમાં અંબાડી ઉપર બેહારી ઈ મું બે ભેગા બેહો, હોમૈયું કરવું છે. આન ભૈલા ભલા ભાળામાંથી હાથી લાયો અને હાથી લાઈ માથે અંબાડી કરી અને રાજ કસારીમાં લાઈને ઊભો કર્યો. રાજા કીર્તિસિંહજી કહે છે, એ વૈદ બાપા, હેડો, આપણું હોમૈયું છે. કે હેડો તાણે. જહકણજી ભાઈ હાથ પકડીને આયા દરવાજે કસારીના અને જોયું તાન કે રાજા સાહેબ આ શું? કે આ તો હાથી લાયો, હાથી ઉપર આપણે બેન બેહવાનું. પેલો કે ઓ તારું ભલું થાય, ગરુ કને મેં વસન આલ્યો ને હું બોલ્યો છું કે મારે આ હાથી ઉપર બેહાય? રાજાજી, હું હાથી ઉપર નહીં બેહું. કે ચમ ના બેહો? કે ના, મારા ગરુનો વસન જાય. કે તમાર સોરને વસન હોય? કે હોય, આ તો સોર છે પણ મોય તો મોણસ શું કે વસન પાળવાનો મારા ગુરુનો. હારું, બધી પ્રજામાં જાહેર કર્યું કે અમારા વૈદ બાપા ખૂબ મોટા મનના છે, હાથી ઉપર નથી બેહતા. હેડો આપણે ફરતા ફરો ગામમાં. આખા ગામમાં રાજાનો હાથ પકડ્યો, રાજાએ એમનો હાથ પકડ્યો. શેરીએ શેરીએ રાજા અને વૈદ ફરે છે. ગામના લોકો અબીલ ગુલાલ. 25 વર્ષે રાજા શેરીયમ નીકળ્યા. ફૂલડા ઉછી રહ્યા છે, વાજા વાજી રહ્યા છે, હરખનો કોઈ પાર નથી. ફરી 12-1 વાજે ઘરી આયા એટલે દાસી કેવા આયા કે જમવા હેડો બાપુ, મોડું થાય. બે જણા રહોડામાં જમવા જ્યાં તાર દાસીએ પાટલા ઢાળ્યા, ગોદડા પાથર્યા, આઈને બેઠા તાર મોરી હોનાની થાળીયું, હોનાના વાટકા, હોનાના લોટા. અને ઓમ સમજો કહો રાજા, આશુ આવ્યું ભોણામાં આશુ છે? કે આ હોનાની થાળી. એટલે આ ના જમાય મારે. જો તમે પરી બોલો એટલું મોરી આવે, આવે ને આવે. આ તો જો વિપત પડે ને વણહે નહીં ઓ હરીના પરમોણ. મોરી આયું કે મારે ના જમાય ભઈલા, લઈ લે થાળી ને જતો રહીશ. તો કે કોઈ ની, શેમાં જમો? કે પિતળિયા.
લાવો રૂ પિતળિયું. રાજાએ પિતળિયું લાયું. સરવણ ભાઈ, બે જણા પિતળિયામાં જમ્યા હો યા કરીને ખાટલામાં જઈને હુઈ ગયા. પણ અસુબાનો અને ગોટો સડ્યો વૈદને, વાયાનો ગોટો સડ્યો ને બે હોશ થઈને જહકણથી તો લોબા હોર થઈ ગયા ને ડોળા હૈડાઈ ગયા, લોબા હોર થઈને પડ્યા. એટલે કે વૈદને શું થયું? કે ગોટો સડ્યો, ગોટો સડ્યો, બીજા વૈદ બોલાવો. ભગવાને વિચાર કર્યો કે આની ત્રણ પરીક્ષા યોજી, ચોથી પરીક્ષા લેવા હું જઉં. આ વસનનો ગુરુ નો એક વસન પાળીને બેઠો છે. ભગવાન પોતે વૈદ બની અને પરીક્ષા લેવા જહકણજી ની આયા. આયા કનકાવતીની મોય. પેલા ગોતતા ગોતતા આયા, ભાઈ કોઈ મોદું? કે હોય અમારે એક વૈદ આયા, ઈ મોદા. કે હેડો હેડો. ભગવાનને લઈને રાજગઢીમાં આયા. બધા દવાયું જોવે, ભાઈ આમ નોહડિયું જોવે, એમ જોતા જોતા ભગવાન પોતે આવીને હાથ પકડ્યો. અને ભગવાન જેનો હાથ પકડે એને રોગ કોઈ રે નહીં. જેવો હાથ પકડ્યો, જહકણજીની ઓશું હમે થઈ જી, ગોટો મટી ગયો. અને કીર્તિસિંહ આઈને કે બાપુ, આ મારા વૈદ છે, મારો ભગવાન છે, 25 વર્ષે મને બેઠો કર્યો, એની દવામાં ગમે એટલા રૂપિયા થાય, 1000, 2000, 5000, લાખ રૂપિયા હું ભરી દઈશ, પણ હાજા કરો. એટલે પેલા વૈદ કે ના, કોઈ ખર્ચો થાય એવું નથી, એની એક નસ બ્લોક થઈ છે, એક નસ કોમ કરતી નથી. તો કે શેનાથી હમું થાય? કે કોઈ ની બે ત્રણ ખલિયાના પૂંછડા બટી લાવો, ખલિયાના પૂંછડા બટી લાવો. એ અડવાળી મારતા ની પૂંછડાનો વાળ લાવો એટલે અડવાળી પાઈ દો, મટી જાય. રાજાએ મેલ્યા, બે ત્રણ ખલાના પૂંછડા બટી લાયા. પેલો કે આ શું લાયું? અડવાળી પ્રભુ પોતે કહે છે પીજો, પણ કે શું છે? કે ખલીનો પૂંછડો. પેલો કે કાલે મરતો હોત, આજ છો મરી જાતો, આ દુનિયા મારે હવે જીવવું નથી, પણ મારા ગુરુએ આલ્યો છે વસન, ઈ કોઈ દાડો નિષ્ફળ જાવો જોવે નહીં. તારે ભગવાન ખુશ થઈ જા, વાહ જહકણજી વાહ, માજ માગે ઈ આલું. તો કે તમે કોણ? કે હું ભગવાન. અરે વાહ, મારા ગુરુએ કીધું તું પ્રતિજ્ઞા પાળ દે, ભગવાન આવશે. આઈ જા આઈ જા, ગુરુનો વસન ફળી ગયો. વાહ પ્રભુ વાહ. કારણ કે માજ માજ વાલજી ભાઈ માગો ઈ કે આલું, માગો ઈ આલું કે માગો ઈ. મારા ગુરુ આરે અવલથી આખર સુધી કોઈ દાડો પ્રેમ ના તૂટવો જોવે. આવું વસન આલો, મારી ભક્તિ ના લજવાવી જોવે. રાજા કીર્તિસિંહજી કહે છે તમે કોણ છો? કે હું ક્ષત્રિય ઠાકોર છું. તાર પેલા કે હું એ ઠાકોર છું. તો કે એમ કરો, અમારી કનકબા નોમની રાજકુંવરી છે ને પરણાઈ ગયો તમારા હારી, મને હાજો કર્યો છે. કનકબા પરણાઈ દીધો ભઈલા, અડધી અડધ રાજગાદી આલી દીધી અને અડધી રાજ ભાગ આલી દીધો. કુંવરીબાને પરણાયા પરો જો ગુરુના વસનનો પ્રતાપ, ઓને ગાદીએ બેહવાનું કર્યું ને, પેલા ગુરુજીને બોલાયા, ગુરુજી હવે પ્રતિજ્ઞા આલો, આજથી ચોરી જારી માંસ દારૂ જુગાર જીવનમાં નહીં કરું. એક બોલ પાળ્યો તો અને આટલા બોલ પાડતા મને શું મળશે એ તો મારો નાથ જોણે. પહેલા જો એક શબ્દ ગુરુદેવના તાકા અનંત વિચાર, એક જ બોલ પાળ્યો તો થઈ.
એક બોલમાં શું શું આવે? લેને કો હરિ નામ હૈ, દેને કો અન્નદાન, તરને કો આધીનતા, ફિર ડૂબને કો અભિમાન. પ્રભુનું નામ લેજો, આયા જાની સેવા કરજો, ટુકડો આલજો. જેને આલી છે રોટી એની વાતું છે મોટી. ઘરમાં ખૂબ હંપ રાખજો. યુવાન વર્ગને ખાસ વિનંતી, ખૂબ ભણજો, વસ્તારને ભણાવજો અને હારા હારા કોમ કરજો. હારા કોમની અંદર પરમાત્મા ભેગો રહે રહે ને રે. સમયના ઓકડા પહોંચ્યા, મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી
જય.